નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઇઝરાયેલે શુક્રવારે મધ્ય અને દક્ષિણ ગાઝા પર કરેલા હવાઈ હુમલામાં 60થી વધુ પેલેસ્ટાઇનીઓના મોત થયા છે. આમાંનો એક હુમલો તો ઇઝરાયેલે પોતે જાહેર કરેલા સેફ ઝોનમાં કરવામાં આવ્યો હતો, જ્યાં હજારો વિસ્થાપિત પેલેસ્ટાઇનીઓ વસે છે. દિવસનો સૌથી વિનાશક હુમલો બપોરે કરવામાં આવ્યો હતો, જેમાં ભારે વિનાશ સર્જાયો હતો. ખાન યુનિસના મુવાસી શહેરની બહાર આવેલા ગેસ સ્ટેશન પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. આ વિસ્તારને ઇઝરાયેલે પાછો પેલેસ્ટાઇનીઓ માટે સેફ ઝોન જાહેર કર્યો છે. નાસિર હોસ્પિટલમાં ખાન યુનિસના અધિકારીઓએ જણાવ્યું હતું કે કેમ્પને ભરેલા આ વિસ્તારમાં 17ના મોત થયા હતા. આ હુમલાને લઈને ઇઝરાયેલના લશ્કર તરફથી આ મુદ્દે કોઈ નિવેદન આવ્યું નથી. આ અગાઉ ઇઝરાયેલે સેન્ટ્રલ ગાઝામાં નુસૈરત અને ઝવાઈદાના નિશ્રાધિત કેમ્પ પર હુમલો કર્યો હતો. તેમાં ચાર ઘરો ખતમ થઈ જતા કમસે કમ 24ના મોત થયા હતા, જેમાં 10 મહિલા અને ચાર બાળકોનો સમાવેશ થાય છે. જ્યારે નુસૈરતમાં થયેલા હુમલામાં બીજા નવના મોત થયા હતા, જ્યારે રફામાં સોમવારે અને મંગળવારે થયેલા હુમલામાં 12ના મોત નીપજ્યા હતા.